નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 એકમ કસોટી તારીખ 28/9, આજે શનિવારે જે એકમ કસોટી લેવાય છે એનો આ નાનકડો વિડીયો, જેમાં તમને સંપૂર્ણ જવાબો મળી જશે. ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં છે, જો ન હોય તો ડાઉનલોડ કરી લેજો. નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, એની અંદર તમામ વિડીયોની પીડીએફો તમને મળી જશે. ધોરણ 3થી 10 માટેનું આ એક એપ્લિકેશન જે તમારા મોબાઈલમાં છે, મિત્રોને શેર ખાસ કરજો, એ ભૂલ કરતા નહીં, બરાબર છે? તો અમને આ વિડીયો બનાવવાની પણ મજા આવે. ચાલો આગળ વધીએ. હવે વિડીયોમાં સીધા જવાબો તરફ જ જતા રહીએ. પ્રશ્ન એક આપેલો છે, જેમાં એક કોઠો આપ્યો છે અને એમાંથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે કે ભાઈ આ એક કોઠામાં માહિતી છે, પર્વત, જિલ્લો, એની ઊંચાઈ અને એના કેટલા પગથિયા છે પર્વતના. પહેલો પ્રશ્ન છે કે ગુજરાતનો સૌથી મોટો પર્વત કયો? તો જો અહીંયા આપણે ઊંચાઈ જોઈએ તો આપણને મોટો છે એ ખબર પડે. તો કોણ આવે? 3665 મીટરે ગિરનાર સૌથી ઊંચો પર્વત ગણાય. તો જવાબમાં લખવાનું સૌથી ગુજરાતનો ઊંચો પર્વત ગિરનાર છે. બનાસકાંઠામાં આવેલા પર્વતની ઊંચાઈ અને પગથિયા કેટલા? તો બનાસકાંઠામાં કોણ આવેલું છે? જુઓ તમે અહીંયા આરાસુર પર્વત આવેલો છે, તો એની ઊંચાઈ થાય 480 મીટર અને એના પગથિયા થશે જુઓ અહીંયા તમે 999. તો આ બીજા પ્રશ્નનો જવાબ થશે, બરાબર? ચાલો ત્રીજો પ્રશ્ન, સૌથી નાનો પર્વત કયા જિલ્લામાં આવેલો છે? એ પણ જુઓ તમે કોઠામાં ઊંચાઈ, તો સૌથી નાનો પર્વત બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. ચાલો પાંચમો પ્રશ્ન, ચોથો પ્રશ્ન, 1000થી વધુ ઊંચાઈ ધરાવતા પર્વતો. તો 1000 કરતા વધારે કોણ છે? તો આ બે જણા છે, એક ગિરનાર અને એક ચોટીલા. તો જવાબમાં લખવાનું કે ગિરનાર અને ચોટીલા એ 1000 કરતા વધુ ઊંચાઈ ધરાવે છે. સૌથી નાના પર્વતની ઊંચાઈ અને પગથિયા. તો નાનો પર્વત કોણ? આરાસુર, બનાસકાંઠાનો. તો જો એની ઊંચાઈ 480 મીટર અને પગથિયા 999. ચાલો આગળ જઈએ, બીજો ફકરો લઈએ આપણે. અહીંયા એક તમને કોઠો આપ્યો છે બચત યોજનાનો, અને એના આધારે નીચે કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો વર્ષમાં કેટલી વાર ડ્રો થતા હશે? તો કોઠામાં આપેલું જ છે કે ભાઈ વર્ષની અંદર હંમેશા વર્ષમાં થાય છે, એટલે દર મહિને ડ્રો થાય છે, એટલે વર્ષના 12 ડ્રો થાય, તો 12 વાર ડ્રો થતા હશે. 36 હપ્તાનો સમયગાળો એટલે કેટલા વર્ષ? તો 36 હપ્તા, એક વર્ષના 12 હપ્તા, તો 36 એટલે 3 વર્ષનો સમયગાળો થાય. જવાબ શું આવશે? 3 વર્ષ. બેંકમાં ખાતું ખોલાવવા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો અહીંયા ફકરાની અંદર સ્પષ્ટ લખ્યું છે, તો 2 ફોટા, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ એ આપણને જોઈશે. જો આ લખ્યું છે અહીંયા, તો બેંકમાં તો જ આપણું ખાતું ખુલે. તમારા પૈસા ક્યારે પાછા મળે?
તો ડ્રોની સ્કીમ પૂરી થઈ જાય ત્યારે આપણા પૈસા પાછા મળે, અથવા વચમાં જો આપણનો ડ્રો લાગે તો આપણને પૈસા પાછા મળે છે. નિઃશુલ્ક અને જગ્યા, આના માટે કયા શબ્દ વપરાયા છે ફકરામાં? તો નિઃશુલ્ક માટે ફકરામાં જે શબ્દ વપરાયો છે એ આપણે જો જોવા જઈએ તો એનો જવાબ શું આવે છે કે ભાઈ નિઃશુલ્ક એટલે વિના મૂલ્યે. શું આવશે? વિના મૂલ્યે. અને જગ્યા માટે ફકરામાં કયો શબ્દ આપ્યો છે? સ્થળ. કયો શબ્દ આપ્યો છે? સ્થળ. અહીંયા આપણને અહીંયા આપ્યો છે, જો આ સ્થળ એટલે જગ્યા, અને વિના મૂલ્યે એટલે વિના મૂલ્ય થાય ને ફ્રીમાં એમ, નિઃશુલ્ક એટલે વિના મૂલ્યે. ચાલો આગળ જઈએ. ત્રીજો ફકરો વિભાગ 3, એમાં તમને એક ટાઈમ ટેબલ આપ્યું છે અને પ્રશ્નો પૂછ્યા છે, તો એની પણ આપણે જવાબ લઈ લઈએ કે સમય મુજબ ગુજરાતી કયા વારે ભણાય? તો તમે કોઠામાં જઈને જોશો તો સોમવાર અને સોમવારથી માંડી અને ગુરુવાર સુધી ગુજરાતી વિષય ભણાવી શકાય છે. કમ્પ્યુટર કયા દિવસે શીખવા મળે? તો શુક્રવારે. તમે ટાઈમ ટેબલના કોઠામાં જશો તો તમને આ એનો જવાબ મળી જશે. શનિવારે ઓછા તાસ કેમ હોય? કારણ કે સવારની શાળાનો સમય હોવાથી ઓછો સમય હોય એટલે તાસ ઓછા હશે. મંગળવારે મધ્યાહન ભોજન બાદ શિક્ષક કયો વિષય ભણાવશે? તો મધ્યાહન ભોજન પછી તો એનો વિષય છે સૌની આસપાસ. અંદર તમે જોશો તો લખેલું છે સૌની આસપાસ વિષય ભણાવશે મંગળવારના દિવસે, બરાબર, સૌની આસપાસ. બુધવારે રંગપૂર્ણી કરે તો ગાયન અને વાદન કયા વારે કરશે? તો એનો જવાબ આવશે ગુરુવારે. કોઠામાં તમે જોશો તો એનો તમને જવાબ મળી જશે. ચાલો હવે પ્રશ્નોત્તરી છે, એના જવાબો હું તમને અહીંયા ફટાફટ આપી દઉં. તો પહેલા પ્રશ્નનો જવાબ છે અ, બીજાનો છે બ, ત્રીજાનો છે અ અને ચોથાનો છે બ. આ પાઠ્યક્રમ આધારિત જવાબો છે, હું તમને સીધા જ જવાબોને ખરા કરાવી દઉં છું. પાંચમાનો જવાબ છે અ અને છઠ્ઠાનો જવાબ નર્સિંગ એપાર્ટમેન્ટમાં આવતા બંબાવાળાને વાર ન લાગે, એનો જવાબ છે અ. સાતમાનો જવાબ છે અ અને આઠમું છે હું રાડ પાડતો અચાનક જાગ્યો, તો આઠમાનો શું જવાબ આવશે? બ જવાબ આવશે. અને નવમાનો જવાબ છે અ. ચાલો દસમો પ્રશ્ન, તરલિકાએ ગરોળીને દૂર ફગોળી દીધી, એ પ્રશ્નનો જવાબ છે અ. અને 11મો પ્રશ્ન છે જેનો જવાબ પણ આવે છે અ. બારમો, તરલિકાના બાને તેને પરણાવવાની હોશ હતી, તો બારમાનો જવાબ છે બ. તેરમાનો જવાબ શું આવશે મિત્રો? એમના કાન કૂતરા જેવા, તો બ. ચૌદમાનો જવાબ છે બ. અને 15મો પ્રશ્ન જે છે છેલ્લો, એનો જવાબ છે અ. ચાલો બરાબર છે. ચાલો હવે આની ખાલી જગ્યાઓ ફટાફટ આપણે પૂરી દઈએ. તો જવાબ આપણે લખી દઈએ. તો પહેલાની અંદર આવશે ચૂપા ચૂપ. શું આવશે? ચૂપા ચૂપ. ચાલો બીજામાં શું આવશે? તરસ આવશે. શું આવશે? તરસ. ચલો ત્રીજામાં શું આવશે? છાલ. જ્યાં ત્યાં ન ફેંકશો કેળાની છાલ.
ચલો ગોટા, હાથીના કાન સૌથી મોટા, તો મમ્મીએ બનાવ્યા મેથીના ગોટા. ચાલો આગળ વધીશું. પાંચમાનો જવાબ આવે છે લાવો. શું આવશે? લાવો. ચલો છઠ્ઠો, સોરી વિભાગ 2, વાંદરાભાઈ તો મોબાઈલ લાવ્યા, ફોટો પડાવવા મોરભાઈ આવ્યા. શું આવશે? આવ્યા. આ રહ્યું એ. બીજાનો જવાબ શું આવશે? ભીંગડા. શું આવશે? ભીંગડા. માછલીના શરીરે ભીંગડા હોય ને, તો ભીંગડા જવાબ આવશે. ત્રીજાનો જાય, ચોથાનો હીરો અને પાંચમાનો દેશ વિદેશમાં લાગે એ પ્યારો, એ જવાબ આવશે. ચાલો વિભાગ 3, પર્વતને માથે મોટા ઝાડ, ખેતર ફરતે કાંટાની વાડ. આ જવાબ આવશે કાંટાની વાડ. ચલો બીજાનું પાડું, ભેંસનું બચ્ચું તે પાડું, ના કદી એ મને ડરાવે. ચલો બિલ્લી માસી આવી, ઉંદર સેના ભાગી, ઉંદર સેના ભાગી. પાંચમો, દાદા પાસે નાની લાકડી. તો જોયું, ગોઠવાઈ જાય છે બધા. તો હવે અહીંયા કેટલાક વાક્યો લખવાના છે આપણે કાળ પ્રમાણે. પહેલા, અત્યારે અને પછી. પહેલા એટલે ભૂતકાળ થાય, અત્યારે એટલે વર્તમાન કાળ થાય, હાલની વાત છે, અને પછી એટલે, સોરી, પછી એટલે ભૂતકાળ થાય, પહેલા એટલે ભવિષ્યકાળ થાય, બરાબર? ના, ભૂતકાળ જ થાય ને, પહેલાનો સમય, અને પછી એટલે હવે પછી, તો ભવિષ્યકાળ થશે. અહીંયા થશે ભવિષ્યકાળ. ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ. ગઈકાલે અમે પિકનિકમાં ગયા હતા એટલે ભૂતકાળ થયો. તો અત્યારે હમણાં અમે પિકનિક જઈએ છીએ, વાક્ય એવું લખવાનું, હમણાં અમે પિકનિક જઈએ છીએ. ચલો અહીંયા હું ભજન ગાઈ રહ્યો છું અત્યારે, તો ભૂતકાળનું વાક્ય શું થાય? હું ભજન ગાતો હતો, હું ભજન ગાતો હતો. અને અહીંયા આવશે હું ભજન ગાઈશ, ભવિષ્યકાળનું, હું ભજન ગાઈશ. તો આ પ્રમાણે દોસ્તો તમારે વાક્યો લખવાના છે. હું બોલી નાખું છું. ગઈકાલે ચેસની સ્પર્ધા થઈ હતી, તો ગઈકાલે ચેસની સ્પર્ધા ના, અત્યારે ચેસની સ્પર્ધા છે, અત્યારે ચેસની સ્પર્ધા છે. અહીંયા શું આવશે? ભૂતકાળ, ભવિષ્યકાળ માટે તો આવતીકાલે ચેસની સ્પર્ધા થશે. અહીંયા લખવાનું આવતીકાલે ચેસની સ્પર્ધા થશે. તો એ પ્રમાણે અહીંયા તમારે વાક્યો બનાવવાના છે. ભૂતકાળ, ભવિષ્યકાળ, પહેલા એટલે ભૂતકાળ, અરે સોરી અહીંયા ભવિષ્યકાળ મેં વાત કરી એમ, અહીંયા વર્તમાનકાળ હાલની વાત છે અને આ ભૂતકાળની છે. અમે પ્રવાસમાં ગયા હતા એટલે ભૂતકાળ થાય. અમે પ્રવાસમાં જઈએ છીએ તો પછી અમે પ્રવાસમાં જઈશું, અમે પ્રવાસમાં જઈશું. તો આ પ્રમાણે આપણે એના જવાબો લખવાના છે. તો દોસ્તો આ બધા જ તમને આવડે એવા છે અને છેલ્લે આ પણ તમને આવડશે.
10 વાક્યોમાં લેખન કરવાનું છે. મારો મિત્ર, આપણે મારા મિત્ર સહેલું લખવાનું અથવા તો મારી સખી વિશે લખી દેવાના 10 વાક્યો. તો આ પ્રમાણે નવા વિડીયોમાં આપણે એકમ કસોટીમાં ફરી મળીશું આવતા શનિવારે. ત્યાં સુધી ટાટા અને બાય.